હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું કાચા બટેટામાંથી પાપડ. જી હા, કાચા બટેટાથી પાપડ બનાવશું અને ખાલી બટેટાથી જ, કોઈ બીજી વસ્તુનો આપણે ઉપયોગ કર્યા વગર પાપડ બનાવશું અને પરફેક્ટ રીતે એક પણ પાપડ નહીં તૂટે કે નહીં ફાટે. પરફેક્ટ રીતે ના તો બટેટા બાફવાની ઝંઝટ છે કે ના તો પછી આપણે પાપડ વળવાના છે કે ના તો તડકે સુકાવાના છે. કોઈ ઝંઝટ વગર મિનિટોમાં આપણે ઢગલાબંધ પાપડ બનાવીને તૈયાર કરશું અને એકદમ સોફ્ટ, દાંત વગરના પણ આરામથી ખાઈ શકે તેવા અને ઉપવાસમાં પણ આપણે આને ખાઈ શકીએ છીએ અને એક પણ પાપડ ન તૂટે એ રીતે આપણે પાપડ આજે બનાવશું. તો વિડીયો પૂરો જોજો, કારણ કે આપણે આમાં અમુક ટિપ્સ જોવાની છે જેથી કરીને આપણા પાપડ પરફેક્ટ એવા સોફ્ટ બનશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં બે મીડિયમ સાઇઝના કાચા બટેટા લીધા છે. તો બટેટાને સરસ ધોઈ લેવાના છે, સાફ કરી અને આપણે એને ઉપરની છાલ હટાવી લેવાની છે. તો અહીંયા માત્ર મીડિયમ સાઇઝના બે બટેટાથી આપણે અહીંયા 100 જેટલા પાપડ બનીને રેડી થશે. અહીંયા મેં નાના પાપડ બનાવ્યા છે એટલે 100 જેટલા પાપડ મારા અહીંયા બની ગયા છે. તમે જો મોટી સાઇઝના બનાવશો તો એ રીતે થોડા ઓછા બનશે, પણ મેં અત્યારે અહીંયા નાના બનાવ્યા છે. અને બટેટા પણ તમે જોઈ શકો છો એકદમ મીડિયમ સાઇઝના જ છે, વધારે મોટા પણ બટેટા નથી અને એકદમ ઝંઝટ વગરના એકદમ આરામથી બની જાય એવા પાપડ બને છે અને એકદમ સોફ્ટ, મોઢામાં મૂકતા ઓગળી જાય એવા સરસ બને છે. અને બટેટાની છાલ કાઢતી વખતે આપણે એક વાત ખાસ ધ્યાન રાખવાની છે કે તેની પર આપણે થોડી પણ છાલ રેવી ન જોઈએ. આખા બટેટા પરથી સરસ એવી છાલ આપણે હટાવી દેવાની છે. અને બટેટાને આપણે હવે પાણીમાં એડ કરતા જઈએ જેથી કરીને બટેટા આપણા કાળા ન પડે. તો બટેટાને હવે આપણે અહીંયા ખમણવાના નથી કે પણ પછી નથી આપણે તેની ચિપ્સ પાડવાની. આપણે અહીંયા બટેટાને રફલી ચોપ કરી લેવાના છે. આવી રીતે થોડું નાની સાઇઝમાં ચોપ કરશું જેથી કરીને તે આપણે આરામથી આગળ પીસવામાં તકલીફ ન પડે, આરામથી પીસાઈ જાય. તો જો આવી રીતે એકદમ નાનું નાનું એને કટ કરવાનું છે આપણે. તો બંને બટેટાને આ એ જ રીતે હું એકદમ નાના ટુકડામાં કટ કરી લઉં છું. અને અહીંયા આપણે મેં આગળ જે પ્રમાણે કીધું એ પ્રમાણે અહીંયા આપણે બટેટા હારે કોઈ જ બીજી વસ્તુનો ઉપયોગ નથી કરવાના. આપણે અહીંયા સાબુદાણાનો ઉપયોગ પણ બિલકુલ નથી કરવાના, માત્ર કાચા બટેટામાંથી જ આપણે આ પાપડ બનાવીને રેડી કરવાના છીએ. તો જો અહીંયા બંને બટેટા મેં સરસ એવા કટ કરી લીધા છે અને જો હવે હાથેથી આવી રીતે સરસ એને મસળવાનું છે જેથી કરીને તેમાં રહેલું બધું સ્ટાર્ચ નીકળી જાય. અને તમે જોઈ શકો છો પાણી પણ કેટલું બધું ડોળું થઈ ગયું છે. તો હાથેથી સરસ આ રીતે મસળી અને 2 થી 3 પાણીથી એને સરસ એવા સાફ ધોઈ લેવાના છે. અને જો આવા નાના ટુકડા મેં બટેટાના કર્યા છે. તો ચાલો હું તમને હવે વોશ કરીને બતાવું. તો જો અહીંયા બટેટાને મેં વોશ કરી લીધા છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ એવા વ્હાઈટ એવા આપણા બટેટા થઈ ગયા છે. તો હવે આપણે એને પીસવાના છે.
તો પીસવા માટે હું અહીંયા નાનું મિક્સરનું જાર લઉં છું, એટલા માટે બે બેચ થશે. પણ જો તમે મોટું જાર લેતા હોય તો એક જ બેચમાં બંને બટેટા આવી જશે અને જો વધારે બનાવતા હોય પાપડ તો એ પ્રમાણે તમારે અહીંયા બટેટા લઈ લેવાના છે. અને બટેટા પીસતી વખતે આપણે બિલકુલ વધારે પાણીનો ઉપયોગ નથી કરવાનો. જો વધારે પાણીનો ઉપયોગ કરશું તો બટેટા સરખા પીસાશે નહીં. તો જો આવી રીતે એકદમ સ્મૂધ એની પેસ્ટ બનાવીને તૈયાર કરી લેવાની છે. અને પછી આપણે જે વાસણમાં આપણે બનાવવું છે બટેટાનું આ મિક્સર, એમાં જ આપણે આ પેસ્ટ એડ કરવાની છે. તો આપણે અહીંયા પહેલાં માપવાનું છે, માપીને જોશું તો જ આપણે અહીંયા આગળ આપને ખબર પડશે કે આપણે આમાં કેટલું પાણી એડ કરવાનું છે. તો જો અહીંયા મેં વાટકી ભરી લીધી છે, એક વાટકીમાં થોડુંક ઘટે છે એટલે હું એ વાટકી એમ જ રાખી દઉં છું અને બીજું બેચ પણ આપણે પીસી લઈએ, જેથી કરીને આપને સરખા એવા માપની ખબર પડે. તો અહીંયા જો આપણે આને પણ પીસી લઈએ એક ચમચી જેટલું પાણી એડ કરીને. તો જો બીજો બેચ પણ સરસ એવો પીસાઈ ગયો છે અને એને પણ આપણે સરસ એવો સ્મૂથ વાટી લીધો છે, જોઈ શકો છો તમે. અને આપણે આમાં બસ પીસતી વખતે એટલું ધ્યાન રાખવાનું છે કે મોટા ટુકડા બિલકુલ ના રહે. તો જો અહીંયા પોણી વાટકી જેટલું આપણું બેટર થયું છે તો આપણે એને આખી વાટકી ભરી લઈએ. તો જો એક વાટકી આખી આપણું અહીંયા બેટર થઈ ગયું છે અને આપણે પેનમાં એડ કરી દીધું અને પાછળ આપણે કેટલું બચ્યું છે એ પણ જોઈ લઈએ. તો જો આ બીજી વાટકી આપણી પોણીથી થોડી ઓછી રહી છે, એટલે અડધી વાટકી જેટલું આપણું આ બીજી વાટકી પણ ભરાય છે. તો એને પણ આપણે એ જ વાસણમાં મિક્સ કરી દઈએ. તો અહીંયા આપણે પાણીનું માપની આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો પાણી આપણે અહીંયા કેટલું લેવાનું છે કે આપણે અઢી ગણું પાણી લેવાનું છે. તો એક વાટકી પ્રમાણે આપણે અઢી વાટકી એની સામે પાણી લેવાનું છે. તો પહેલાં જે આખી વાટકી પાણી હતી, સોરી, આપણા જે બટેટાના જ્યુસની હતી એની સામે આપણે અઢી વાટકી અહીંયા પહેલાં પાણી એડ કરી દઈએ. તો જો આ બે વાટકી થઈ અને અડધી વાટકી ઉપરથી એડ કરું છું, એટલે એક વાટકીનું અઢી ગણું પાણી આપણે એડ કરી દીધું. અને આપણે જે પાછળથી અડધી વાટકી હતી તેના અઢી ગણું આપણે હવે એડ કરી દઈએ. તો જો અહીંયા એક વાટકી અડધી ભરીને લીધી છે, એવી જ રીતે બીજી વાટકી અને ત્રીજી વાટકી, એવી રીતે ત્રણ વાટકી પાછળથી એડ કરું છું અડધી અડધી. એટલે આપણે અઢી ગણું પાણી અહીંયા ઉપયોગમાં લેવાનું છે. એ આપણે યાદ રાખવાનું છે કે એક વાટકીની સામે અઢી વાટકી આપણે પાણી એડ કરવાનું છે. તો જો અહીંયા પાણી આપણે મેં એડ કરી દીધું છે, સરખું સરસ એવું એકવાર એને મિક્સ કરી દઈએ. અને આ પાણીમાં આપણે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે, ઓછું પાણી નથી લેવાનું, થોડું વધારે પાણી જશે તો કોઈ જ પ્રોબ્લેમ નહીં થાય, પણ ઓછું પાણી આપણે અહીંયા બિલકુલ નથી લેવાનું. અને હવે આપણે એને ઉકળવા માટે ગેસની ફ્લેમ ચાલુ કરી દઈએ અને આને રાખી દઈએ. અને ઉકાળવામાં પણ આપણે અહીંયા એક વાતનું ધ્યાન રાખવાનું છે કે પહેલાં પહેલાં તમે એને ગેસની ફ્લેમ હાઈ રાખીને ઉકાળી શકો છો જ્યાં સુધી તે ગરમ ન થઈ જાય. પણ આપણે તે સરસ એવું ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ આપણે લો અથવા તો મીડિયમ કરી દેવાની છે, કારણ કે આ બટેટાનું મિક્સર છે આપણું તો એકદમ જલ્દીથી ઘટ થઈ જાય છે. અને જો જલ્દીથી ઘટ થઈ જશે અને બટેટા કાચા રહી જશે તો પાપડ આપણે બનાવશું ત્યારે તે ફાટી જશે. તો આપણે આને સરસ એવું પકાવવાનું છે, એટલા માટે આપણે આને ગેસની ફ્લેમ મીડિયમ રાખીને જો પકાવશું તો તે એકદમ સરસ એવું કૂક થઈ જશે.
અમુક અમુક ટિપ્સનું ધ્યાન રાખીને આપણે જો આ બટેટાના પાપડ બનાવશું તો એકદમ પરફેક્ટ બનશે, એક પણ પાપડમાં ક્રેક્સ નહીં આવે અને એકદમ સોફ્ટ બનશે કે તમે મોઢામાં મૂકશો અને તરત ઓગળી જાય એવા પાપડ બનીને આપણા અહીંયા રેડી થશે. તો તમે જો વડીલો માટે બનાવતા હોય કે પછી નાના બાળકો માટે વિચારતા હોય તો તમે આ પાપડ ચોક્કસથી ટ્રાય કરી શકો છો, કારણ કે ખાવામાં એટલા બધા ટેસ્ટી લાગે છે અને એકદમ સોફ્ટ પણ બને છે. અને આને આપણે અગિયારસ ઉપવાસમાં પણ આરામથી ખાઈ શકીએ છીએ, કારણ કે આપણે એવી આમાં કોઈ પણ વસ્તુનો ઉપયોગ નથી કરતા, ખાલી બટેટાથી જ આપણે આ બનાવીએ છીએ. એટલા માટે આરામથી ઉપવાસમાં પણ આપણે આને ખાઈ શકીએ છીએ અને આખું વર્ષ તમે આને બનાવીને સ્ટોર પણ કરી શકો છો, બિલકુલ ખરાબ નથી થતા. અને સુકાવામાં પણ કોઈ આપણે અહીંયા ઝાઝી ઝંઝટ પણ નથી. બસ તમે આને બનાવી અને 24 કલાકમાં છાંયે રાખશો ને ફેન નીચે તો પણ આરામથી આ 24 કલાકમાં એકદમ સુકાઈને તૈયાર થઈ જાય છે. તો આપણે આને તડકે સુકાવાની પણ કોઈ ઝંઝટ નથી. અને જો તમે જોઈ શકો છો બેટર આપણું એકદમ સરસ એવું ઘટ થવા લાગ્યું છે. તો જો આટલું ઘટ બેટર આપણું થઈ ગયું છે, પણ ઘટ બેટર થઈ ગયું છે એનો મતલબ એવો બિલકુલ નથી કે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આપણે આને ઠંડુ થવા માટે રાખી દઈએ, પણ નહીં. જો ઘટ થઈ ગયું છે પણ હજી આપણે આને પકાવવાનું છે. જેમ જેમ એ પાકતું જશે એમ એનો કલર ચેન્જ થતો જશે, એકદમ વ્હાઈટ થતું જશે અને બેટર એકદમ ચમકદાર થતું જશે. તો ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખી અને આપણે આને પકવતા રહેવાનું છે. અને હવે ઘાટું થયું છે તો આપણે આને સતત હલાવતા પણ રહેવાનું છે. વધારે વાર નહીં લાગે બેટરને પાકતા, માત્ર 10 જ મિનિટ થશે. અને પાપડ બનાવતા તો બિલકુલ વાર નહીં લાગે, તમે એને 5 મિનિટ પણ નહીં લાગે તમારે, ગમે એટલા પાપડ હશે તો બનાવતા. તો જો અહીંયા હવે સરસ એવું ઘટ થવા લાગ્યું છે અને જો તમે જોઈ શકો છો કલર પણ એનો ચેન્જ થઈ ગયો છે, વ્હાઈટ થઈ ગયો છે અને બેટર પણ એકદમ સરસ એવું ચમકદાર થવા લાગ્યું છે. જો જોઈ શકો છો તમે, એકદમ કલર પણ ચેન્જ થયો છે અને બેટર ઉપર પણ એકદમ ચમક આવી ગઈ છે. અને તમે જોઈ શકો છો આપણું બેટર છે એ એકદમ ટ્રાન્સપેરન્ટ એવું દેખાવા લાગ્યું છે. તો જો ચેક કરવા માટે શું કરીએ, થોડું બેટર આવી રીતે પ્લેટમાં લઈએ અને આવી રીતે જોઈએ ફેલાવીને, તો તે પાણીની જેમ ફેલાઈ નથી જતું અને એક જગ્યાએ જ આવી રીતે રહી જાય છે, એકદમ ઘટ થઈ ગયું છે. તો પ્લેટને આપણે થોડી વાર ઠંડી થવા માટે રાખીએ કે બેટર ઠંડુ થાય પછી આપણે જોઈએ. તો એને સાઈડમાં રાખી દીધી છે અને ત્યાં સુધી આપણે આને પકાવશું. તો જો આપણે આને સરસ એવું પકાવશું તો એક પણ પાપડમાં ક્રેક્સ નથી આવવાનો. અને તમે જોવો છો ને કે બેટર કઈ રીતે આપણું તેનો કલર પણ બદલાતો રહે છે અને તેને જો ઘાટું પણ થવા લાગ્યું છે એકદમ. તો જો હવે આપણે પેલી પ્લેટ રાખી હતી ઠંડી થવા માટે, એને ચેક કરીએ, 1 મિનિટ જેવું એને રાખ્યું છે. તો જો સરસ એવું તે એક જગ્યાએ જ રહે છે, આપણે એને ફેરવીએ છીએ છતાં તે ફેલાતું નથી. તો બસ હવે પરફેક્ટ એવું આપણું બેટર બનીને રેડી થઈ ગયું છે. તો આપણે અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આપણે આને નીચે ઉતારી લઈએ અને આપણે આને તરત પાપડ નથી બનાવવાના, અને ઠંડુ થવા માટે થોડી વાર રાખશું તો તે હજુ પણ થોડું ઘટ થશે. અને જોઈ શકો છો તમે બેટર આપણું કેટલું ઘટ અહીંયા આપણે રાખ્યું છે. તો જો સ્પેચ્યુલા પર લઈએ છીએ તો એમ જ એમાં રહી જાય છે, નીચે પડી નથી જતું પાણીની જેમ. જો તમે જોઈ શકો છો એટલું આપણે ઘટ બેટર અહીંયા બનાવવાનું છે. તો પરફેક્ટ એવું આપણું અહીંયા બેટર પાક્યું છે, એટલે આપણે અહીંયા કોઈ જ ચિંતા કરવાની જરૂર નથી, બિલકુલ પણ આપણા પાપડ ફાટશે નહીં. તો જો સરસ એવું થોડું ઠંડુ થયું છે, પછી હજુ પણ થોડું ઘાટું થયું છે તે. અને ચમચામાંથી કઈ રીતે પડે છે, જો એકદમ સરસ એવું સીધું પડે છે, તૂટી તૂટીને નથી પડતું. તો મેં તમને ઘણા એવા પોઈન્ટ કહી દીધા કે જેથી કરીને તમને ખબર પડી જાય કે બેટર આપણું થઈ ગયું છે કે નહીં. અને જો હવે આપણે એમાં એક ચમચી જેટલા મેં અહીંયા ચીલી ફ્લેક્સ એડ કર્યા છે. અને તમારે અહીંયા બીજા કોઈ મસાલા એડ કરવા હોય તો પણ તમે એડ કરી શકો છો, પણ એનાથી થોડો બેટરનો કલર ચેન્જ થશે. તો મસાલામાં તમે અહીંયા મરીનો પાવડર, જીરું અથવા તો લીલા ધાણા, લીલા મરચાં, મસાલાવાળા પાપડ ખાવા હોય તો એ રીતે તમે ગમે એ એડ કરી શકો છો. તો અહીંયા મેં તો ખાલી ચીલી ફ્લેક્સ જ એડ કર્યા છે, એટલે આપણા પાપડ એકદમ વ્હાઈટ બને. અને અહીંયા હવે પોલિથીન લઈ લીધી છે અને તેની ઉપર થોડું તેલથી મેં ગ્રીસ કરી લીધું છે. આમ તો તેલથી ગ્રીસ કરવાની કોઈ જરૂર નથી, પણ તો પણ આપણે અહીંયા તેલથી એકવાર ગ્રીસ કરી લેવાનું છે. અને આપણે અહીંયા હવે ચમચાની મદદથી આ રીતે પાપડ બનાવી લેવાના છે. તો જો અહીંયા હું થોડો મોટો પહેલાં તમને બનાવીને બતાવું. તમે આનાથી મોટો પાપડ પણ બનાવી શકો છો, કારણ કે કોઈ જ પ્રોબ્લેમ નહીં આવે, આરામથી બની જાય છે. અને જો અહીંયા પાપડ બનાવતી વખતે પણ આપણે ધ્યાન રાખવાનું છે કે આપણે આને આછા પાપડ બિલકુલ નથી કરવાના, જાડા જ રાખવાના છે, કારણ કે આ સુકાયા પછી પણ હજુ પાતળા થશે. તો વધારે જો આપણે પાતળા અત્યારે જ બનાવશું તો સુકાયા પછી તે તૂટી જશે, આપણે જ્યારે તળશું ત્યારે તે બળી પણ જશે. એટલા માટે આપણે અહીંયા આને અત્યારે જાડા જ રાખવાના છે. તો જો આવી રીતે બેટર એડ કરીએ અને ઉપર એકદમ થોડો જ ચમચો ફેરવવાનો છે, એટલે પાપડ એમનો એકદમ જાડો જ રહેશે. અને આ જ રીતે આપણે બધા પાપડ બનાવી લેવાના છે. અને આપણે આને ઉખાડી અને પલટાવીને સુકાવવાની પણ ઝંઝટ નથી, એમ જ એટલા પાતળા બને છે ને કે એમ જ નહીં પલટાવીએ ને તો પણ સરસ એવા 24 કલાકમાં સુકાઈ જશે અને તડકે પણ સુકાવાની બિલકુલ જરૂર નહીં રહે. તો જો આ રીતે ચમચાની મદદથી આપણે બધા પાપડ બનાવી લઈએ. તો જો અહીંયા બધા પાપડ મારા બની ગયા છે અને હું તમને બતાવું કે બે કાચા બટેટામાંથી મારા આટલા પાપડ બનીને રેડી થયા છે. તો મેં અહીંયા ગણીને જોયા તો મારા ટોટલ 100 જેટલા પાપડ બનીને રેડી થયા છે. અને જો તમે જોઈ શકો છો મેં કેટલા જાડા રાખ્યા છે પાપડને એ. અને જો અહીંયા હવે પાપડ સુકાઈ ગયા છે એ પણ હું તમને બતાવું તો તમે જોઈ શકો છો એક પણ પાપડમાં ક્રેક્સ નથી આવ્યો કે એક પણ પાપડ તૂટ્યો નથી. જો એકદમ સરસ એવા સુકાઈ ગયા છે. મેં એને પલટાવ્યા પણ નથી, જેમ આપણે પાપડ બનાવ્યા હતા એમ જ એ પાપડ છે, પલટાવીને પણ મેં નથી રાખ્યા. તો ચાલો હું તમને હવે ઉખેડીને પણ બતાવી દઉં.
તો જો અહીંયા આપણે પાપડને ઉખેડીને બતાવું હું તમને, જરા પણ નથી તૂટ્યા પાપડ આપણા. તો જો આરામથી નીકળી જાય છે જો, અને કેટલા પાતળા બન્યા છે. જો મારો હાથ નીચે મારી આંગળી ચોખ્ખી દેખાય છે, એટલા બધા પાતળા આપણા પાપડ બનીને રેડી થયા છે. જો કેટલા બધા સરસ લાગે છે દેખાવમાં, જોઈ શકો છો તમે, એકદમ કાચ જેવા કે આરપાર બધું દેખાય એટલા બધા કાચ જેવા આપણા પાપડ બન્યા છે અને એકદમ પેપર જેવા પાતળા પાપડ બનીને રેડી થયા છે. તો જો વિડીયો પસંદ આવ્યો હોય ને તમને, તો વિડીયોને એક લાઇક ચોક્કસથી કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ બિલકુલ નહીં ભૂલતા, અને બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો જો અહીંયા પાપડને મેં એક પ્લેટમાં લઈ લીધા છે અને તમે આને હવે ગમે તે એરટાઈટ ડબ્બામાં ભરી અને આખું વર્ષ સુધી સ્ટોર કરીને પણ આરામથી રાખી શકો છો. ગમે એ વ્રત ઉપવાસમાં પણ ખાઈ શકો છો અને એમ જ જો નાસ્તા માટે પણ તમારે આને તળીને ખાવા હોય તો પણ ખાઈ શકો છો. તો જો અહીંયા સરસ એવા પાપડ આપણા એકદમ ગોળ, એકદમ સરસ એવા શેપમાં પણ બન્યા છે અને એકદમ પાતળા પાતળા બનીને રેડી થયા છે. તો ચાલો હું તમને હવે તળીને પણ બતાવી દઉં. તો જો તળવા માટે આપણે શું કરવાનું છે, તેલને એકદમ વધારે ગરમ નથી કરી લેવાનું, તેલને આપણે મીડિયમ રાખી અને પછી જ આ પાપડને તળવાના છે, કારણ કે એકદમ પાતળા આપણા પાપડ બન્યા છે તો બળી ન જાય એકદમ જલ્દીથી, એટલા માટે તેલને આપણે અહીંયા મીડિયમ જ રાખવાનું છે. અને જોઈ શકો છો તમે, એકદમ સરસ એવા પાપડ આપણા ફૂલે છે. અને આ રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરજો. મેં જે રીતે વિડીયોમાં જણાવ્યું એ જ રીતે જો તમે પાપડ બનાવશો તો એક પણ પાપડ નહીં તૂટે, પરફેક્ટ એવા પાપડ તમારા પહેલી જ વારમાં બનીને રેડી થશે. અને ખૂબ જ સસ્તામાં આપણે અહીંયા ખૂબ જ ઝાઝા એવા પાપડ બનાવીને તૈયાર કરી લેશું અને સમય પણ આમાં ખૂબ જ બચે છે, વધારે કોઈ મહેનત કરવાની પણ જરૂર નથી પડતી. અને તમે આ મારો વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો એ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો, કારણ કે મને પણ ખબર પડે કે મારો વિડીયો ક્યાંથી બધા મારા સબસ્ક્રાઈબર જોઈ રહ્યા છે. તો એકદમ પરફેક્ટ એવા સોફ્ટ એવા કાચા બટેટાના પાપડ બનીને અહીંયા આપણે એકદમ રેડી છે. And thank you.